તો Surendranagar જિલ્લામાં પાક નુકસાન અંગેના પ્રાથમિક રિપોર્ટમાં વિસંગતતા દેખાતી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. Surendranagar જિલ્લામાં પાક નુકસાન અંગેનો પ્રાથમિક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. જિલ્લાના એક પોઈન્ટ એકવીસ લાખ હેક્ટર જમીનનો સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે, જેમાં દસ હજાર હેક્ટર જમીનના પાકોને નુકસાન હોવાનું દર્શાવવામાં આવ્યું છે. તો સર્વેમાં એક તરફ ખેતરોમાં પાણી ભરાયા હોય તેવું બતાવવામાં આવ્યું છે અને બીજી તરફ કોઈ નુકસાન ન હોય તેવો ઉલ્લેખ કરાયો છે. જે ખેતરમાં કપાસ ઊભો બળી ગયો છે ત્યાં વરસાદથી ફાયદો થયો હોવાનું દેખાડવામાં આવતા ખેડૂતોમાં રોષ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે રિપોર્ટમાં વિસંગતતા જોવા મળી રહી છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગસ્ટે જે વરસાદ ખાબક્યો છે ત્યારે જિલ્લામાં વીસ ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકવા પામ્યો છે, જેને લઈને Surendranagar જિલ્લાના ખેડૂતોના તલ, કપાસ, બાજરી, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો દ્વારા આ અંગે સરકાર પાસે આર્થિક પેકેજની માંગણી કરવામાં આવી રહી છે. આ આર્થિક પેકેજ જાહેર કરતા પહેલા Surendranagar ખેતીવાડી વિભાગ દ્વારા આ સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ સર્વે કામગીરીમાં પણ વિસંગતતા દેખાતી હોય તે પ્રકારના રિપોર્ટ સામે આવી રહ્યા છે. ખાસ કરીને Surendranagar જિલ્લાના વિવિધ તાલુકાઓમાં એક પોઈન્ટ એકવીસ લાખ હેક્ટર જમીનનો સર્વે કરી નાખવામાં આવ્યો છે. કુલ જમીન પાંચ પોઈન્ટ પચીસ લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાંથી એક પોઈન્ટ એકવીસ લાખ હેક્ટર જમીનનો જે સર્વે છે તે પૂરો કરવામાં આવ્યો છે, જેમાં અગિયાર હજાર જેટલા જે હેક્ટર પાક છે તેમાં નુકસાન પહોંચ્યા હોવાનું ખેતીવાડી વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ વિસંગતતાની જો વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લાના જે ખેતરો છે ત્યાં પાણી ભરાયા છે. સાયલા તાલુકાના જે ખેતરો છે ત્યાં હજુ સુધી અંદર જવાય તેવી કોઈ પરિસ્થિતિ નથી. ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભરાયા છે. સામે ખેતીવાડી વિભાગ એવું જણાવી રહ્યું છે કે આ ખેતરોમાં કોઈ પણ પ્રકારનું નુકસાન નથી અને આ વરસાદના કારણે ફાયદો છે. ખેડૂતોના કપાસ બળી રહ્યા છે, મગફળી સડી રહી છે, તલ સુકાઈ રહ્યા છે. ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા આ પ્રકારનો રિપોર્ટ રજૂ સરકારમાં કરવામાં આવતા ખેડૂતોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ચોટીલા, મૂળી, થાન અને વિવિધ જે Surendranagar જિલ્લાના દસ તાલુકાઓમાં ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ધારાસભ્યો પણ સરકારને પત્ર લખી ચૂક્યા છે, ખેડૂતોને વળતર ચૂકવવાની માંગણી કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ જે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ખેડૂતોને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થયું હોય, હાલ પાણી ભરાયેલા છે. આઈ સર્વે કરવામાં આવ્યા હોવાનો રિપોર્ટ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. એક તરફ રિપોર્ટમાં એવું જણાવે છે કે Surendranagarના ખેતરોમાં પાણી ભરાના છે, બીજી તરફ એવું જણાવવામાં આવી રહ્યું છે કે તડકો નીકળશે અને પાક તમામ ઊભા થઈ જશે. ત્યારે આ પ્રકારનો જે રિપોર્ટ સરકારમાં રજૂ કરવામાં આવતા ખેડૂતોમાં પણ હાલમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. જી,
જી ફઝલ, આ સરકારમાં રિપોર્ટ જે રજૂ કરાયો છે વિસંગતતાવાળો રિપોર્ટ છે, સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે, તેમનું શું કહેવું છે આ રિપોર્ટને લઈને?
ખાસ કરીને જે હજુ આ સર્વે ચાલુ છે, એક પોઈન્ટ એકવીસ લાખ હેક્ટર જમીનનો સર્વે હાલ ખેતીવાડી વિભાગ દ્વારા પૂરો કરવામાં આવ્યો છે. હજુ પણ ચાર લાખ હેક્ટર જમીનનો સર્વે બાકી છે. ત્યારે અન્ય સર્વેમાં ખેતીવાડી વિભાગ દ્વારા એવું દર્શાવવામાં આવ્યું છે કે જે ખેતરોમાં પાણી ભરાયેલા છે ત્યાં જે ટીમો નથી જઈ શકતી એટલે સર્વે નથી થઈ શક્યો. બીજી તરફ એવું દર્શાવવામાં આવે છે કે અહીંયા કોઈ નુકસાન નથી, તો પાણી ભરાણું હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે ખેડૂતોના કપાસ, તલ જેવા પાકો સુકાઈ જાય અને જે મગફળી છે તે જમીનમાં સડી જાય. પરંતુ ખેતીવાડી અધિકારી દ્વારા સરકારના આ રિપોર્ટ આજે રજૂ કરવામાં આવ્યો છે. હજુ સરકાર દ્વારા કોઈ પેકેજ જાહેર નથી કરવામાં આવ્યું, જેને લઈને હાલ ખેડૂતોમાં નારાજગી છે. બુધવારે એટલે કે કાલે સવારે ખેડૂતો ભેગા પણ થવાના છે, સરકાર સામે આંદોલનનો મોરચો પણ અપનાવવાના છે. ત્યારે હવે આજ સાંજ સુધીમાં કદાચ સરકાર દ્વારા પણ પેકેજની જાહેરાત કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આ રિપોર્ટ રજૂ કર્યા બાદ હજુ સરકારના મંત્રી હોય કે સરકારના અધિકારી હોય, કોઈ હજુ સુધી આ બાબતની પ્રતિક્રિયા આપી શક્યા નથી. નુકસાન ન હોવાનો રિપોર્ટ ખેતીવાડી અધિકારી દ્વારા સરકારને રજૂ કરવામાં આવતા ખેડૂતો નારાજ છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી.